જય માતાજી મિત્રો. મિત્રો, નવરાત્રી આવી રહી છે, લવરાત્રી નહીં.
અને કલાકાર મિત્રોને પણ કહેવા માંગુ છું કે આ માતાજીની આરાધના અને ગરબા ગાવાનું ધાર્મિક સ્ટેજ છે, કોઈ મુંબઈનું ડાન્સ બાર નહીં.
અને ગુજરાતના ખ્યાતનામ કલાકારો જે વાહિયાત અને ટૂંકા કપડાં પહેરી અને સ્ટેજ પર વાહિયાત ઠુમકા અને કૂદકા મારે છે ને, સુધરી જજો. અને છપરીઓ અને વિધર્મીઓ જે ષડયંત્ર રૂપી બેન દીકરીઓને ફસાવા આવો છો ને, સુધરી જજો. બજરંગ દળ છોડશે નહીં. તમે સંસ્કાર ભૂલ્યા છો, બજરંગ દળ સેવા, સુરક્ષા અને સંસ્કાર ભૂલ્યું નહીં.
અને મારી બહેનોને કહેવા માંગુ છું કે માતાજીના ગરબા સભ્યતામાં રહીને રમી શકાય. ટૂંકા અને બેકલેસ કપડાં પહેરવા જરૂરી નથી. ખૂબસૂરતી ઢાકેલી સારી લાગે, ખુલ્લી નહીં.
અને મારી બહેનો, માં જગદંબાને ખુશ કરવાની છે, આ છપરીઓ કે વિધર્મીઓને નહીં. અને યાદ રાખજો, સંસ્કૃતિની સુરક્ષા અને બેન દીકરીઓ બેન દીકરીઓની રક્ષા માટે બજરંગ દળ મેદાનમાં જ છે. બજરંગ દળ છોડશે નહીં. દેશ કા બલ
બજરંગ દળ. રામ રામ.
રામ.